નમસ્કાર, વીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રાજુલા ખાતે સુંદરકાંડ પાઠ તથા યજ્ઞ હવન કરવામાં આવ્યું. રાજુલામાં શીતળા માતાજી મંદિર ખાતે પાર્થધ્વજ હનુમાનજી મંદિરના સાનિધ્યમાં સુંદરકાંડ પાઠ કરવામાં આવ્યા હતા, જેમાં ગોપાલભાઈ રાવળની ભક્તિ ટીમ ભાવનગર દ્વારા પાઠ વાંચન કરવામાં આવ્યા હતા. ભક્તો દ્વારા બહોળી સંખ્યામાં પાઠ આરતી ધૂનનો લાભ લીધો હતો અને વિશ્વ હિન્દુ પરિષદ રાજુલા દ્વારા યજમાન તથા ગોપાલભાઈ રાવળનું ભગવાન શ્રી રામની છબી અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ યુવરાજભાઈ ચાંદુ, બજરંગદળ પ્રમુખ ગૌરાંગભાઈ મહેતા, મંત્રી ચિરાગબી જોશી, કીર્તિભાઈ વગેરે જોડાયા હતા. યજમાન રમાબેન રમણીકલાલ ઠાકર, અમરીશભાઈ ઠાકર જે અમેરિકા સ્થિત છે, વતન યજમાન તરીકે લાભ મેળવેલ હોય. માં ગાયત્રી શક્તિપીઠ પટાગણમાં ભદ્રકાળી ચંડી પાઠ યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં હવન હોમ દર્શનનો ભક્તો તથા ઠાકર પરિવારે લાભ લીધો હતો. અમરીશભાઈ ઠાકર હાલ અમેરિકામાં છે, જે વતન યજમાન પદ લઈ યજ્ઞ યજમાન તરીકે લાભ મેળવેલ હતો. બ્રહ્મ સમાજ અગ્રણી વિજયભાઈ જોશી, ચિરાગબી જોશી, મંદિર પૂજારી ચેતનભાઈ ઠાકરે ભારે જહેમત ઉઠાવી હતી. શહેરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગોપાલભાઈ રાવળ દ્વારા જણાવ્યું હતું કે સુંદરકાંડ બહોળી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. ધાર્મિક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરાયું હતું. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
तुरत नाय लक्ष्मण पद माता, चले दूत बरनत गुण गाथा।
राम दूत लंका आए, रावण चरण शीस तिन नाये।
विभीषण सानन पोथी बाता, कासिन सुख आपने कुशलाता। पुनि कहु खबर विभीषण केरी, जानि प्रभु अति मेरी। करत राज लंका सट जागी। कर जतन भटको तिन विकट तन, नगर चहु दिशि रचही। कई
महिष मानुष धेनु
खर अज खल निशाचर भक्षही। एहि लागी तुलसीदास इनकी कथा कछु एक हे।
रघुवीर सर तीरथ शरीरनि त्यागि गति पेहरि सरी।
हम कथा सुनाते राम सकल गुण धाम की। हम कथा सुनाते राम सकल गुण धाम की।
ये रामायण है पुण्य कथा श्री राम।
નમસ્કાર મિત્રો, હું ગોપાલ રાવલ ભાવનગરથી. ગઈકાલે અહીંયા રાજુલામાં આપણે શીતળા માતાજીના મંદિરે સુંદરકાંડનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલ. રાજુલાના ઘણા બધા અગ્રણીઓ, સંતો, મહંતો, માતાઓ, બહેનો, વડીલોએ સુંદરકાંડમાં ખૂબ આસ્થાભેર શ્રદ્ધાપૂર્વક સુંદરકાંડનો પાઠ માણેલ. મારો પોતાનો ચારસો આઠમો સુંદરકાંડ ગઈકાલે અહીં કરવાનું મને સદભાગ્ય પ્રાપ્ત થયેલ, પણ ખૂબ આનંદ આવેલ, ખૂબ ઉત્સાહપૂર્વક સૌએ ભાગ લીધેલ સુંદરકાંડ દરમિયાન. અને અત્યારે હાલમાં આપ જોઈ રહ્યા છો તેમ ગાયત્રી શક્તિપીઠ ખાતે યજ્ઞનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. અમેરિકા સ્થિત અમરીશભાઈ ઠાકર અને તેમના પરિવાર તરફથી યજમાન પદે અત્યારે યજ્ઞ ચાલી રહ્યો છે અને લોકો આસ્થાભેર અહીંયા યજ્ઞ મહારાજના દર્શન કરી રહ્યા છે, એનો આનંદ છે.
યજમાન.
સૌ ભક્તોને જય જય શ્રી રામ.